તાપી જિલ્લામાં ચોવીસથી પણ વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. સોનગઢ તાલુકાની સાંઢકુવા ગામની શાળામાં બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર. એકાએક બાળકોને ઉલટીઓ શરૂ થઈ જતા પ્રશાસન હાલ દોડતું થયું છે. તમામ બાળકોને વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તાપીના સોનગઢની સાંઢકુવા ગામની શાળામાં બાળકોને Food Poisoning થયું છે. ચોવીસથી પણ વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. બાળકોને એકાએક વોમિટો શરૂ થઈ જતા સમગ્ર મામલો સામે આવ્યો. અત્યારે તમામને વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. રતનજ્યોતના બીજ ખાવાથી બાળકોને Food Poisoning થયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો બાળકોએ રતનજ્યોતના બીજ આરોગતા તમામને વોમિટિંગ શરૂ થઈ ગઈ છે. તમામ બાળકોને વ્યારાની સિવિલ હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે.